ગઈ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે આશરે સાડા ત્રણથી ચાર વાગ્યાના સુધીમાં કોઈ પણ સમયે અ, ધ્રાંગધ્રા સુથાર શેરી ખાતે આગ અકસ્માત, મકાનમાં આગ અકસ્માતનો બનાવ બને, જેમાં અફજલભાઈ રહીમભાઈ પોપટભાઈ કોરડિયા તેઓનું મકાન હતું અને તે મકાનમાં આગ લાગેલ, જે બાબતે અ, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવેલ તેમજ અ, તેઓની રજૂઆત આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલ, આગ અકસ્માતની જાણવા જોગ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જાણવા જોગની તપાસ દરમિયાન એવું અ, જાણવા મળેલ કે આ આગ અ, અરમાન હબીબભાઈ મકરાણી તેમજ રિયાઝ મોહમ્મદભાઈ મંડલી બંને રહે ફૂલ ગલી ધ્રાંગધ્રા વાળાને આ અફજલભાઈ રહીમભાઈ સાથે કોઈ જૂની અ- અ- અંગત અદાવત બોલાચાલી થયેલ હતી. તેના આધારે તેઓના ઘરના નુકસાન કરવા માટે અ, તેમજ એને અ, આ સામાવાળાઓએ, આરોપીઓએ ફરિયાદી પાસે તે મકાનની ચાવી અ, માગેલ, પરંતુ તેઓએ આપેલ નહીં, જેથી તેની અદાવત રાખી અ, આરોપીઓ ઝઘડો તકરાર કરી અને પૂર્વયોજિત કાવતરું રચી અ, કોઈ જ્વલનશીલ પ- પ- પદાર્થ તેમજ અન્ય અ, માચીસ અ, સાથે લઈ જઈ અને મકા ફરિયાદીના મકાનમાં અ, બહારથી તાળું મારેલું હતું, જે તોડીને અ, મકાનમાં પ્રવેશ કરી અ, મકાનમાં આગ લગાવેલ હતી, જે બંને આરોપીઓને અ, પકડી લેવામાં આવેલ છે અને અ, તેઓ પાસે પાસેથી મુદ્દામાલ જે અ, બાઇક છે બધું રિકવર કરવામાં આવેલ છે અને અ, તેઓનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને અ, આગળની આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.